લાઇટ કે નહીં હોય?
લાઈટ ન હોય ભાઈ, આવ્યા જેવું છે ને. જો ભાઈ, કામ કરવું હોય તો આવ્યા જેવું છે. હું તો ચોખ્ખું કામ.
કામ બદલે. હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને જુઓ ફરી વખત એક ગામડાની મુલાકાત અને રાજુભાઈ ગોઢાણીયા સાથે જુઓ એનું કામ અને રહેવાની સુવિધા, હું કામ કરે. અને આ છે ગામડું, જુઓ આગળ વિડીયોમાં. હું અને મારો ફ્રેન્ડ બંને જો આ ગાડી લઈને આવ્યા હતા, શનિવારની રજા હતી એટલા માટે. અને ઇઝરાયેલમાં ક્યારેય રખડતા કૂતરા ન જોવા મળ્યા, પણ આ પહેલી વખત ગામડામાં નાના નાના ગલું જોવા મળ્યા. અને ચારે બાજુ ખેતરું છે અને બાજુમાં ખેતરુની વચ્ચે આ ભાઈનું કામ છે. આપણે ઇન્ડિયાના ગામડામાં ગયા હોય ને આપણી વાડીની જ ફિલિંગ આવે, જેમ આ રીતના દરવાજા હોય, આ રીતના બધા ઝાડવા હોય, એટલે જોરદાર. અને અંદર જતાની સાથે જ અમારું સ્વાગત જુઓ.
પાછો અંદર ગીરવાનો બીજો કઈ રસ્તો ને. બરોબર, વાંધો નહીં, ફોન કરો કેરલા વાળાને.
આપણે જેમ શહેરની બાજુમાં મોટી મોટી ફેક્ટરી હોય એ જ રીતના ફેક્ટરી. અને આ છે મરઘા ઉછેર કેન્દ્ર. અને બધા જુઓ ફ્રૂટ જોરદાર જમાવટ છે ભાઈ તમારે.
અટાણે અમારો ઓવર ટાઈમ ચાલુ છે.
આમ રખડવાનું નામ ઓવર ટાઈમ ચાલુ. એ બાપા, લાઇટ કે નહીં હોય?
લાઈટ ન હોય ભાઈ અહીંયા. ને અમારું કામ કેટલું હોય તને ખબર હે?
હમ
ખાલી આ મશીનો સેટ કરવાનું.
એ કેવાના મશીન હે?
મશીન આ દાણા ખવડાવવાની.
એ ઓટોમેટિક હોય?
હા, બધા ઓટોમેટિક. આગળ જો આ દાખલા તરીકે આ ખાય ને, જે રીતના ખાતા જાય એ રીતના દાણા આવે. આગળ જો ખાલી દાણા તને કાઢીને દેખાડે. અમારે ખાલી આમ ચેક કરવાનું બસ. આજ જો આગળ હવે આજે થોડુંક અઘરું, વાં થોડીક મહેનત વાળું હતું, અહીંયા હાવ પૂરું. જો આ હે ને, આ દાણા કાઢી લીધા.
હમ
આ દાણા કાઢે ને, આ ચાલુ થઈ ગયું, આ ચેક થઈ ગયું મશીન, આ ચાલુ આ નાખી દીધા.
હા,
બસ એટલું કામ. બાકી આ બેડ ચેક કરવાના. આ બધા પોસા છે ને,
એ કાં હે કેવાનું
આ આ ટૂંકમાં પોસા છે ને, ફૂલા છે ને, અમારું કાયમનું કામ.
કુકડા કેન્દ્ર ને કેટલા કેટલા અહીં છે?
ચિકન ખાય. આવા છ ફાર્મ છે.
ના રે ના,
હા, આ એક ફાર્મ છે ને આખું છે, આવા છ ફાર્મ છે.
જોરદાર છે.
કામમાં કઈ નથી પણ અહીંયા વાહ હે ને થોડોક મહેનત વાળો હતો અહીંયા.
કેટલી કલાકનું આ કામ છે?
કામ ને કઈ હોય જ નહીં અહીંયા. બસ ઘુમરો માર્યો, રાઉન્ડ માર્યો ને વ્યા.
ઓહારે.
ખાલી અહીંયા મશીનરી ચેક કરવાની ઓફિસમાં, બીજું કઈ નહીં. અહીંયા કઈ નથી જવા. અહીંયા ખાલી આ ચેક કરી લીધું ને, બાકી અહીંયા બટન જોઈ લેવાના બધા ચાલુ છે કે ઓકે છે.
હમ રાતની રાતની પાછું હોય
ના, સાત વાગે છેલ્લો, સાત વાગે છેલ્લો.
સાંજે સાત વાગે ને હવારે.
સવારે પાછું ઉઠે ને સાત આઠ વાગે.
અને આજ આજ આ ઓવર ટાઈમમાં ગણાય ને, શુક્રવાર છે, શુક્ર શનિ.
હા, ઓવર ટાઈમ એ તો નકણી કઈ તો બે વાગ્યા પછી કામ એ ઓવર ટાઈમમાં જ આવે.
હા હા
બપોરે બે વાગ્યા પછી જેટલી કલાક કામ કરીએ ને, દાખલા તરીકે આમાં ચેક કરવા નીકળ્યા, આમાં બધામાં રનિંગ કરે ને એક એક વખત બધામાં હાલી જવાનું. આ જોઈ લેવાનું, આ બધું પોસું છે ને, પોસું ન હોય તો અમે લાકડાના ડોસી હોય નાખી દેવાના ખાલી.
હા બે હો.
બે ભાગે
કેટલા અહીં છે મુરઘા?
મુરઘા તો કઈ અંદાજ ન લાખોમાં છે, હજારોની સંખ્યામાં છે આની પાસે. કારણ કે એક ફાર્મમાં એક ફાર્મ હે હા ફાવે જ જાય ને, આપણે બધે ફાવે.
કાં કે તું તોણે ફાવે ગુ તોણે ફાવે ગુ હાવ કમ્પ્લીટ? પેલા માં સંતરાની ખેતીમાં હતો ને,
સંતરામાં સંતરા ને લીંબુ ને એવા કુકડા
<laughs> અને એ જ હેઠિયાનું હતું, સંતરાનું હતું એ.
એના રિલેટિવમાં હે. મને આ લોકો એક્સચેન્જ એ લોકોએ જ કર્યો મને કે આને ઓલો વયો જવાનો હોય, મોકલી દેવાનો બીજે કેટલા વાળો છે ને.
હમ ના તો કાલે જ આવ્યો ને,
હા,
અજવાળું પડે.
આ ઓફિસ આની મશીનરી બધી,
હા અંદર.
આ બધા જે ઓટો મશીન ચાલુ છે ને બધા અહીંયા ઓફિસ ચેક કરવાની કાયમ હાંજે.
હમ
આ બધા બટન ઓન છે ને એ બધું જો ખાલી ચેક કરવાનું. જ્યાં રહ્યા એ બધા ઓટોમાં છે ને એ બધા ઓન છે ને, ચાલુ નથી બંધ નથી ને એમ.
હમ હમ આ કેમિકલ
એ બધા એ ડોલે કામ, એ આપણા દવાઓ છે બધી આની.
આજુબાજુમાં ખેતરો બધા.
ખાલી ચેક કરવામાં દવા અડધી કલાક કલાક થાય અમારે. ઓલે દાણાના ટાંકા હે,
ઓલા જીનકા હે.
દાણાના પાણીના ટાંકા છે આના.
આ રહેવાનું.
હા, રહેવાનું.
આ સેફ્ટી રૂમ નો કઈ બાજુ હે? વાહ,
વ્યક્તિનો તો આમાં આવી છે ઓલી બાજુ થયો છે. હું કાલે જ આવ્યો, મને હજી એટલે ખાસ ખબર નથી. બાકી જવા આવવા માટે ગાડી પડી છે જ આપણી.
હા ને
હો,
કરતા ચાલુ કરતા.
ચાલુ જ હોય આખો દિવસ.
વાહ રે વાહ.
હા, તો હા હા ઓહો હા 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 લે લે બરાબર લે. હા
આ રસોડાનું,
હા, લે લે.
આ રૂમ
હા,
તો રસોડાનું તો અહીં લાગે, ઓલું કે બહાર હતું?
બારોબર હે ને. આ ખાલી ચા માટેનું એનું એ બધા જો હે બે
હમ હા હા, ઓલો
એ બે પેટી છે આ બે હે ને. આજે મેન્ટેન નથી કર્યો, આજે એમને એમ પડ્યો છે. આ બધી હે જે હરખું કરવાનું, કબાટને ફેરવવાનું ઓલી બાજુ.
સરસ. લ્યો,
ભાઈ આવ્યા જેવું છે ને, જો ભાઈ કામ કરવું હોય તો આવ્યા જેવું છે. હું તો ચોખ્ખું કા
કામ બદલે હું કઈ વાંધો નથી આવ્યો ને?
મને કઈ નથી વાંધો આવ્યો.
પગાર ચાલુ છે ને?
પગાર ચાલુ છે, પગારે ચાલુ છે, નવો ટાઈમે ચાલુ છે.
પગાર
આપણે ચોખ્ખો કીએ એવું કાલે જો મેનેજર આવે ને, કાલે મેનેજરને ચોખ્ખું કેવું, ત્રણ કલાકનો ઓવર ટાઈમ મળીએ ડેઈલી ઓછામાં ઓછો, તો જ આપણે જોબ કરવાની થાય ને, કે પાછો મને શિફ્ટ કરી દો.
અને ત્યાં ખેતીવાડીનું હતું ને વાં હતું?
ત્યાં ખેતીવાડીનું ઓરેન્જ ફાર્મ પેકિંગ કરવાનું વધારે પડતું હોય, ઉતારવા કોઈ દી એકાદો દિવસ ગયો તો લીંબુ ઉતારવા.
કેટલા ટાઈમ કેટલા ટાઈમમાં વિઝા આવી?
બીજા અમારે આવી હું પંદર તારીખે હતો ને તેર તારીખે પાછો હું રિટર્ન થઈ ગયો. એટલે ફ્લાઇટમાં અહીંયા હતો Israel.
એક મહિના જેમ ગાળામાં
હા, એક મહિનામાં અહીંયા હતો.
કામ કે Israel ફાવે?
ફાવે જ છે ને આપણે,
ગામડા જેવું હોય ફાવે ને,
મજા આવે ગાયઠકને અહીંયા. ઓલું ધોળા ધોળી કરવું એના કરતા સારું જ છે.
પગાર પાછો ડબલ પડે.
પગાર તો પગારનું સમજણ, પણ આમાં બધું જાણવા કેટલું મળે એ જોવાનું હોય મેન વસ્તુ.
સારું સારું,
આમાં મેન વસ્તુ જાણવાની જ છે, શીખવાનું જ મેન વસ્તુ છે કે ભાઈ ભવિષ્યમાં આપણી ત્યાં જઈને ગમે એ કરવું હોય તો કરે શકીએ.
શીખવા મળે.
ઓલી પસડાટો ખાવી એના કરતા
ને કામ હજી આપણા ઘણા ભાઈઓ આવવાના, એને કામ કહેવાનું થાય તારું?
એની બસ એક જ કે કામ કરવાની ઈરાદેથી આવી જાય ને કે બીજાની વાહેથી પથારી ન ફેરવે, બીજાને આમાં નડે દુનિયાનું પાછું. આપણે એક કામ ન કરતો હોય ને ત્યાં કેરલા વાળો છે મારા ભેગો જ, હું તને ચોખ્ખી વાત કરું ને, અત્યારે આવ્યો ને ત્રણ દી થયા ને સીધો બીજા બદલાવ નાખ્યો.
એટલે કંઈ ફાવતું નથી.
ના, એ હવે ખબર નહીં એ હેઠિયાને શું વાંધો હોય. આ લોકોએ પછી મારો હેઠિયો નાનો હેઠિયો જે છે ને બે રિલેટિવમાં થાય, કે આ લોકોએ ખબર નહીં વર્કમાં કંઈ પ્રોબ્લેમ હોય કાં હોય, તો ઓલા લોકોને વાત કરી, ઓલા લોકોને કીધું આ હે ને આનો હેઠિયો ને અહીંયા આવ્યો હતો, અમે કામ કરતા ને ત્યારે એને મને જોયો તમે, એટલે આ લોકોએ આના હેઠિયા એને કોન્ટેક્ટ કર્યો, ફોન કર્યો, એને કીધું કે ઓલાને મને આપો.
અને આજુબાજુની દુકાનો કે હે કંઈ કે લેવું દેવું કે
હજી હું અહીંયા કાલે આવ્યો કહું તો ખરી, હજી ક્યાંય છે ગયો નથી બરોબર.
એ તો આ ન ફાવે તો પાછું વાં જે હો ને તમે ઉતરની.
હા, મારે તો ગમે ત્યાં ફેરવી શકો હું તો શોખી વાત જ કીધું બદલાવી દે. દેવસીભાઈ એ તો મને ફોન કર્યો તો મેં કીધું મને આ રીતના ચેન્જ કરે, તો કે ના ના વાંધો નહીં, કે તને વાંધો નથી ને તો મને વાંધો નથી, મને ગમે ત્યાં પગાર દે એટલે હું કામ કરી.
હા
આપણે પગારથી મતલબ છે ને, બાકી કામ અહીંયા ગમે એ હોય, અહીંયા કામ અહીંયા વાં કરતા અહીંયા ઓછું છે.
હા, કામ તો આ તો ખાલી રાઉન્ડ જ મારવાનો હોય ને.
રાઉન્ડ ચેક કરવાના મારે જે કેટલા કુકડા બીમાર છે સમજી લેવાનું કે એનર્જીમાં હે કમ્પ્લીટ છે. જે નોર્મલ હોય એને વિટામિન અથવા આપવું પડે દવા, બાકી જે આમ પછી પૂરું થઈ જાય ને ન હાલે હકતો એક નવું આપતો ને એને વિટામિન ટીપાને એવું આપવું પડે.
હા, કેટલા માણસો હોય અહીંયા?
અમે બે જણા આવ્યા છે, જે વેરહાઉસ છે એમાં છ વેરહાઉસમાં બે જણા છે, બાકી પાંચ જણા છે થાઈલેન્ડના, એ અહીંયા કટિંગમાં છે, લાકડું કટિંગમાં ભૂસો બનાવે ને એનો નીચે પાથરવાનું.
સારું લ્યો, સારું હોય Israel માં, વાંધો નહીં.
સારું જ છે ને ભાઈ, આવવું હોય તો સારું જ છે, મજા છે ભાઈ, આનાથી સારી મજા કામ છે જોતા ખરી. આગળ જો અહીંયા મને હુવાઈ જાય તો આગળ પાંચ વાગે ઉઠીને ઘુમરો મારે આવ્યો,
એનો કામ ટાઈમિંગ હોય ઘૂમરો મારવાનો કે?
ના ગાડી આપી, ગાડી લઈને જવાનું, નાખે રાઉન્ડ અપ કરીને ભાગી આવવાનું બસ. વેજીટેબલ કરવાનું બધું
આ બધી મશીનરી, આ લાકડાનું સોલ આ બને ને
હમ એ તો આજે આ પાવડર નાખવાનો એમાં.
પોષણ માટે નહીં.
હા, મરે નહીં બહુ, નકર મરે બહુ એમાં પાછા કડક જીગા થાય ને એટલે મરે બહુ.
હમ.
ક્યાં નો બનાવે જા પાટિયા રહ્યા ને ટોટલ ટોટલ એના બધા નાખે આમાં મશીનમાં ભરે.
હા હા,
એ ઓલા થાઈલેન્ડ વાળા કામે, આપણું નથી,
તો એને રહેવાનું કાં?
એનું ખબર નહીં. એ ગયેલો આગળ નીકળો ને અમારે ભેગું કોઈ નહીં, અમે બે જ.
હા, લોડર જેસીબી ને
આ બધા જાય અહીંથી ભરે ભરે નાખ્યા રાખે. હું એ પાંચ જણા છે અમે.
છે, પણ તમારે જમાવટ હો ભાઈ, ફરતા ખેતરું ને વસમાં.
અરે આ છે ને બધા પાછા ઓપન થાય ફાર્મ, એવું નથી કે નથી, સાઈડમાંથી બધા ઓપન થાય.
હા
હા, ભેંસમાં એક મોટર જ છે, બટન થી આખું ઓપન થઈ જાય.
હા.
બધા હે ઓટો.